One owner Hyundai i twenty Asta optional top model car, push start button સાથે અને પ્રોજેક્ટર હેડલેમ્પ સાથે, એલઈડી હેડલેમ્પ સાથે જોવા મળશે કાર. કાર વન ઓનર છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. વાત કરીએ કારની કિંમત, મોડલ વગેરે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો, માલિકનો મોબાઈલ નંબર કંઈ ક્યાં જોવા મળશે, મોડલ વગેરે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે hyundai i twenty કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે. કાર વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ ફૂલ જોવા મળશે બે હજાર અને છવ્વીસના બીજા મહિના સુધીનું અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વ્હાઇટ કલરમાં નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. તો મિત્રો, કારનું ડીઝલ એન્જિન જોઈ શકો છો, સો સો ટકા વર્ક કરે છે અને કારમાં પુશ સ્ટાર્ટ બટન જોવા મળશે અને touchscreen music system, reverse કેમેરો, છ airbag, A B S brake, double A C, steering control, seat cover વગેરે બધું કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે અને કારમાં એલોય વ્હીલ્સ અને બધા ટાયર સાવ નવા જોવા મળશે. તો વાત કરીએ કારની, તો મિત્રો, કારમાં તમને ડીઆરએલ, પ્રોજેક્ટર, એલઈડી હેડલેમ્પ જોવા મળશે અને કારમાં reverse camera, touchscreen music system બધું કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે i twenty કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ i twenty કારની કિંમત સો લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ સિમોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. સો લાખ અને નવ્વાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને i twenty કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ, ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને આગળ વિડીયોમાં પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.